નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
વાગરાથી વાગરા નજીક ગમખ્વાર અકસ્માત, જાનૈયા ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી મારી ગઈ, મુસાફરોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. વાગરાથી જાનૈયાઓને લઈને ભરૂચ તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાને પગલે હાઈવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર બસના ચાલકે અચાનક જ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાબુ છૂટી જતા બસ રોડની સાઈડમાં ઉતરી ગયો હતો અને 2થી 3 વાર પલટી મારી ગયો હતો. લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલટી મારી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસાચીસ મચી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. વળી નજીકના સ્થાનિક લોકો પણ મદદ માટે તુરંત પહોંચી ગયા હતા. પોલીસ અને સ્થાનિકોની મદદથી બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અકસ્માતને કારણે મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જે તમામને તાત્કાલિક સારવાર માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ પણ શરૂ કરી છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે હું વૈશાલી પોબારુ, SD news Gujarati channel પર. વધુ સમાચારો માટે બન્યા રહો SD news Gujarati channel પર.